હેલો ફેમિલી, કેમ છો? મજામાં? તો ચલો આજે આપણે બનાવીએ મરચાંની રેસીપી. તો આ રીતે મેં મરચાં લઈ લીધા છે અને આ રીતે અંદર જે બી છે એ મરચાંમાંથી બધા બી કાઢી લેવાના છે. એક સાઈડથી મરચું કટ કરવાનું અને અંદરથી બધા બી કાઢી દેવાના. તો જો મેં આ રીતે બધા બી કાઢી લીધા છે. આપણે બનાવવાના છે મરચી ભુજિયા. તો એના માટે આપણે લીધું છે બેસનનો લોટ, મતલબ ચણાનો લોટ. એમાં આપણે મીઠું એડ કરશું, હળદર એડ કરશું, થોડું ધાણા જીરું એડ કરશું, થોડું મરચું એડ કરશું, થોડી હિંગ એડ કરશું, થોડો ગરમ મસાલો એડ કરશું અને લાસ્ટમાં અજમો બે હાથમાંથી ઘસીને એડ કરી લેશું. અને આ રીતે ચણાના લોટમાં બધા મસાલાઓ સારી રીતે એડ કરી લેશું. એડ થઈ જાય પછી થોડું અડધી ચમચી તેલ એડ કરશું, જેથી સારા મસાલા બધા મસાલા સારી રીતે મિક્સ થઈ જાય. પછી થોડું થોડું પાણી કરીને ચણાનું બેટર બનાવી લેશું. જો ચણાના લોટનું આ રીતે બેટર બનીને મસ્ત તૈયાર થઈ ગયું છે. તો હવે ચલો આપણે આપણી રેસીપી સ્ટાર્ટ કરીએ. તો મેં તેલ ગરમ કરવા મૂકી લીધું છે. હવે જે લોટનું બેટર છે એમાં આપણે જે મરચાં બી કાઢીને કટ કર્યા હતા એને સારી રીતે મિક્સ કરી લેશું ચણાના લોટમાં અને આ રીતે તેલમાં તરવા માટે મૂકી દઈશું. અને આ રીતે જ્યાં સુધી ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે ચણાનો લોટ અંદર કાચો ના રહી જાય તે માટે તરી લેશું. જો આપણા એકદમ મરચી ભુજિયા તૈયાર થઈ ગયા છે. તો એકવાર જરૂરથી ટ્રાય કરજો, એકલા પણ ખાઈ શકો છો અને ટામેટા સોસ જોડે તો મજા જ કંઈક અલગ આવશે. બધાને મારા ખમ્મા ગણીસા.